આજ નહીં કહેતા કે ઝોપડી તો જીવ લઈ જાય, મશાણી મેલડી જીવ લઈ જાય. હોભર્યું છે ને? કોકને ધૂણવા આવો તો કે આનો જીવ લઈ જઈશ, એવું કે ને? હોભર્યું છે તમે નજર હોમે કે આ માતાઓને બહુ પૂજાય નહીં, આ તો જીવ લઈ જાય એવી માતાઓ. ડર રહેશે ને કે મશાણી, ઝોપડી, ફૂલભાઈ, ગમે તે તમે જે તે માતાઓને માનતા હોય, એવું ખબર છે ને તમને કે જીવ લઈ જાય. તો માતા ગોડી છે, રાક્ષસ છે, યમરાજ છે, તો તમારા બધા જીવ લઈ જાય? ના, તમારી ચરબી ને તમારો અભિમાન. કેમ કોમ ના કરું, તને બિહારી શું કોમ નહીં, હવે કોમ ના કરું તો નાખી નાખી દો તલાઈમાં, તારે તમારી માતાઓ તમારો જીવ લેવા ઉભું થઈ જાય, થઈ જાય ને. પણ એને પ્રેમથી માં તું અમારા વડીલોની હોય ને માં, તો ભલે તે અમારા વડીલો ઘણું આલ્યું તું ને એના એ તારા જ આશીર્વાદથી આજ અમારી જોડે આટલું ઘર છે ને આટલી જમીન છે, નકર અમારા તાકાત નહીં કે આવા કાળા કળિયુગમાં મહેનત કરીને અમે ચોક જમીન રાખી શકીએ, ઘર રાખી શકીએ.